દાંતાના કાંસાના ડુંગરોમાં કલાકથી લાગી વિકરાળ આગ. આગ લાગતા જંગલને થયું મોટું નુકસાન. 2 કિલોમીટર સુધી ફેલાઈ આગ. બપોરે લાગેલી આગ રાત સુધી જોવા મળી. આગના કારણે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. આગ લાગવાથી લીલા ઝાડ અને વન્ય પ્રાણીઓને થયું મોટું નુકસાન. આગને કાબૂમાં લેવા માટે આસપાસના ગ્રામજનોએ ઉઠાવી માંગ. દાંતાના કાંસાના ડુંગરોમાં કલાકથી લાગી વિકરાળ આગ. આગ લાગતા જંગલને થયું મોટું નુકસાન. 2 કિલોમીટર સુધી ફેલાઈ આગ. બપોરે લાગેલી આગ રાત સુધી જોવા મળી. આગના કારણે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. આગ લાગવાથી લીલા ઝાડ અને વન્ય પ્રાણીઓને થયું મોટું નુકસાન. આગને કાબૂમાં લેવા માટે આસપાસના ગ્રામજનોએ ઉઠાવી માંગ. દાંતાના કાંસાના ડુંગરોમાં કલાકથી લાગી વિકરાળ આગ. આગ લાગતા જંગલને થયું મોટું નુકસાન. 2 કિલોમીટર સુધી ફેલાઈ આગ. બપોરે લાગેલી આગ રાત સુધી જોવા મળી. આગના કારણે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. આગ લાગવાથી લીલા ઝાડ અને વન્ય પ્રાણીઓને થયું મોટું નુકસાન. આગને કાબૂમાં લેવા માટે આસપાસના ગ્રામજનોએ ઉઠાવી માંગ.